GANDHINAGARના સેક્ટર 1માં કૃત્રિમ તળાવ બનાવતી વખતે બાળકનું જે મૃત્યુ થયું છે તેને લઈને કોંગ્રેસ આગેવાનો અને બાળકના પરિવારજનો આજે ગાંધીનગર મહાનગરપાલિકાની કચેરી ખાતે પહોંચ્યા હતા. ત્યાં આગળ તેઓએ મહાનગરપાલિકા કમિશનર અને મેયર સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો. આગામી 7 દિવસની અંદર આ પરિવારને સરકાર તરફથી અથવા કોઈ પણ રીતે તેઓને સહાય મળે તે માટે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. 7 દિવસની અંદર સહાય નહીં મળે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. સાથે જ તે કોઈ સત્તાધીશો અથવા કોઈ પણ જે પ્રતિનિધિ છે પ્રજાના તે ત્યાં આગળ ગયા ના હોય તેવો પણ આક્ષેપ કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવ્યો હતો.
એક મિનિટ, એક
પીડિત પરિવારને આગળ આવવા દો.
હાથ ના કાઢો કોઈ.
વળતર આપો,
ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ નિશિતભાઈ, શાંતિ.
અરે પણ લેવા તો દો અમને. પાછા બે કા એટલે થોડું મોટું. આ બાજુ જોવા ને, આ બાજુ નિશિતભાઈ, ઉપર લો, બસ થોડું ઉપર રાખો. આ બાજુ નિશિતભાઈ. Okay okay.
ખાતેનો આ બનાવ છે, બેન વિધવા છે અને હજી સુધી કોઈ સહાય મળી નથી.
એક મિનિટ, એક મિનિટ.
એક વ્યક્તિ.
ભાઈ, જોરથી બોલો.
આજે કોઈ બી ઉચ્ચ અધિકારી પણ ત્યાં જવાનો એની પાસે સમય નથી. કોઈ હોદ્દેદાર ચૂંટાયેલો અધિકારી
લલાવત.
અને એને કોઈ સહાય
ના, ચાલુ હો, કનેક્ટ નહીં.
સાહેબ, ત્યાં ફેન્સિંગ બી નથી.
કંપનીને સાહેબ, કંપની ઉપર તમે શું પગલા લીધા આટલા દિવસમાં? બ્લેકલિસ્ટ એને જાહેર કરો. ત્યાં કોઈ સુરક્ષા નથી સાહેબ.
ત્યાં કોઈ સુરક્ષા નથી, ફેન્સિંગ ને કોઈ કશું હતું નહીં.
હા.
તમારી જવાબદારી કોઈ હોય સાહેબ? કોઈનો જીવ ગયો છે. આવેદનપત્ર લઈ લીધું સાહેબ, એ વિષય
તળાવ બગાડ.
આ કોર્પોરેશનની બેદરકારીના લીધે
સેક્ટર 1 તળાવ કોંગ્રેસ રજૂઆત.
તળાવ ખાતે જે બ્યુટિફિકેશનના નામે એક નવું તળાવ કરવામાં આવ્યું. પહેલાં મોદી સાહેબને આ બાજુ મોદી સાહેબને પ્લોટ એલોટ કર્યો તો એની સામે તો સ્પેશિયલ તળાવ બનાવ્યું હતું. પછી એ પ્લોટ કોઈ ટ્રસ્ટને એલોટ કરવામાં આવ્યો અને ત્યાર પછી આ એક નવું બ્યુટિફિકેશનના નામે તળાવનું આયોજન કરવામાં આવ્યું અને એ જે કોન્ટ્રાક્ટરને કામ સોંપી એને ફેન્સિંગ બી કરવાની હોય, એ ફેન્સિંગ બી ના કરે. એક બાળક જે ખાલી રમવા જ ગયું હતું અને એ ગેરકાયદેસર નહોતા રહેતા, કોઈ ઝૂંપડું બાંધીને નહોતા રહેતા, એક સર્વન્ટ ક્વાર્ટરમાં રહેતા હતા અને એ સર્વન્ટ ક્વાર્ટરમાં રહેતી એ બેનનું બાળક બહાર સાંજના સમયે રમવા ગયું હતું અને ત્યાર પછી એનો મૃતદેહ પ્રાપ્ત થયો. તો આ એક અત્યંત દુઃખદ ઘટના છે. દુઃખ સાથે કહેવું પડે કે બેન વિધવા છે. અમે 11 દિવસ રાહ જોઈ કે આને કોઈ સહાય આપવામાં આવશે, આ નગરોળ તંત્ર કંઈક જાગૃત થશે, જવાબદાર પર એ લોકો એક્શન લેશે, એજન્સીને બ્લેકલિસ્ટ કરશે. આમાંનું કોઈ જ ઘટના આજે 11મા દિવસ સુધી થઈ નહીં. એટલા માટે અમે એ પરિવારને લઈને આજે માન્ય કમિશનર અને માન્ય મેયરશ્રીને રજૂઆત કરી છે કે દિન 7ની અંદર જે કંઈ પણ ગવર્મેન્ટની રાહત ઓફિશિયલી મળવા પાત્ર હોય એ બી મળે અને આ વિધવા બહેને એનું જીવન નિર્વાહ નીકળી શકે એ માટેની પૂરતી સહાયતા કરવામાં આવે એવી લાગણીને માગણી અમે લેખિતમાં આપી છે. અમને 7 દિવસની બાહેધરી આપી છે અને અમે 7 દિવસની રાહ જોઈ અને જો 7 દિવસમાં નહીં થાય તો અમે ફરીથી એમને રજૂઆત કરવા આવીશું. અને આ જે રીતને પોતાને સંવેદનશીલ કહેવું, એકદમ સ્વચ્છ વહીવટવાળી વાત કરવી અને જે આ ઘટના ઘટી રહી છે પબ્લિક એ સબ જાનતી હૈ.
તમારું નામ?
મેહુલ બાંભા મારું નામ છે.
હા, મેહુલભાઈ, આજે તમે મેયર અને કમિશનરને રજૂઆત કરી, તમારી માંગણી શું છે, શું સહાય ઈચ્છો છો?
અમારી માંગણી એ જ છે કે જે બી આ દુર્ઘટના થઈ ગઈ છે એના પ્રત્યે જે બી મતલબ સહાય જે થવી જોઈએ એ સહાય મળે અમને, અથવા ન્યાય મળે. જે બી જે ત્યાંના જવાબદાર કોર્પોરેટર છે કે જેના જવાબદાર એન્જિનિયરો છે કે જવાબદાર કોન્ટ્રાક્ટર છે એના ઉપર કડકથી કડક કાર્યવાહી થાય અથવા અમને કોઈ સહાય, પરિવારને જે છે એમને સહાય આપે,
કેટલી સહાય માંગો છો?
જે સરકાર સહાય આપી શકે એ.
એટલે 11 દિવસમાં કોઈ મળવા આવ્યું છે તમને?
11 દિવસ સુધી કોઈ મળવા આવ્યું નથી. ત્યાંના કોઈ વોર્ડ, ત્યાંના જે મીરાબેન પટેલ છે, જે કોર્પોરેટર છે, ત્યાંના વોર્ડ મેયર છે મીરાબેન પટેલ, એ બી મળવા કોઈ એટલે કોઈ મળવા આવ્યું જ નથી.
એટલે ક્યાં સુધીમાં તમારી માંગણી સંતોષવાની છે?
અમને તો જલ્દી જલ્દ અમારી માંગણી પૂરી કરવામાં આવે એવી અમે આશા રાખીએ છીએ સરકાર પાસે. મતલબ.
Thank you.
ત્યાં કોઈ ઝૂંપડું બાંધીને નહીં, ક્વાર્ટર તરુણ પાત્ર એમનું બાળક ત્યાં રમતા રમતા આ ઘટના ઘટી. એજન્સી એની કોઈ ફેન્સિંગ
અરે પણ પાછળ આવી જાઓ ને યાર તમે. કાકા, તમે કેમેરા હલાવો કા પાછળ જતા હો, તમારે જવું હોય બાજુ પાછળ છે.
બેન, તમારો પોતાનો મત વિસ્તાર છે, તમે
ગરીબ વિધવા બહેનનો બાળક હતો, એટલે કોઈ પણ તમે લોકો કોઈ અધિકારી સ્ત્રીઓ કે હોદ્દેદારો કોઈ ગયા નહીં.
રૂપાણી સાહેબ વખત કેટલા ગયા હતા? રૂપાણી સાહેબ વખત કેટલા ગયા હતા?
ગરીબ બેન છે, વિધવા છે બેન, એનું બાળક એને ખબર
એ વોર્ડના ચાર કોર્પોરેટર ચૂંટાયેલા છે.
લીધે બનાવ બન્યો છે એ તમારે સ્વીકારવું જોઈએ.
એમને પોતાના વોર્ડમાં
હોદ્દેદારોની કંપની છે, એમને કમાવા માટે રોજ નવા ટેન્ડરો પાડો છો. એક તળાવ તો એકમાં શું કરવા તમારે ત્યાં નવા તળાવો કરવા પડે? ભોગના ભોગ લેવા માટે શું કરવા તળાવો નવા કરવા પડે?
એટલે રાજીનામું આપી દો, ના મળવા જવું હોય તો. પીડિત પરિવારને કોઈ મળવા નહીં આવ્યું, 15 દાડા થયા.
અત્યારે ગાંધીનગરના રોડ રસ્તા તમે જુઓ, કેટલી ખરાબ હાલત છે. નવા તમે
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. હું એટલું કહું છું, ઓફિશિયલી સરકારના રેશિયા પ્રમાણે આ બહેનને કંઈ મળી શકે એવી આવશ્યકતા
એક મિનિટ, આ પીડિત પરિવારના રજૂઆત કરે છે.
એ ના થતું હોય ને આપણા એક જ મિનિટ, એક જ મિનિટ, પોતાના ઓન ફંડમાંથી પણ જો કઈ
પીડિત પરિવારની જોડે જ અમે છીએ. અમે એ દિવસે
એક મિનિટ, એક મિનિટ, એમને બોલ્યા.
એમના માટે જે પણ કરવા પાત્ર છે,
બોલે છે, બોલે છે ભાઈ.
એમના માટે જે પણ કરવા પાત્ર છે એની ચર્ચા થયેલી છે અને એમને ગમે એમ કરીને એની વ્યવસ્થા અથવા તો કંઈ પણ ઓફિશિયલ મળતું
કોઈ આર્થિક સહાય.
એ દીકરાના ફાધરે નતા, એમને મરણ
કોઈએ કંઈ સાંભળ્યું નથી. રીટાબેનને બી ફોન કર્યો હતો અને તમારા ફોનથી બી વાત થઈ હતી મારે એ દિવસે, બરોબર? એ પછી કોઈ પાર્ટીનો માણસ કે કોઈ કમી અહીંયાથી ઓફિસથી કે પછી બીજે ક્યાંથી કોઈ મળ્યું નથી, બરોબર?
ત્યાંના જવાબદાર વ્યક્તિઓ બધા
ત્યાંના જવાબદાર વ્યક્તિઓ બી કોઈ ત્યાં હાજર નતા રહ્યા. ત્યાં જ્યારે બની ઘટના, જ્યારે બની ત્યારે કોઈ તાર પેન્સિલ કે કોઈ જગ્યાએ કોઈ નતું. ત્યારે ચાર દરવાજા હતા. એ પછી એમને તાત્કાલિક પેક કરી દીધું હોય, જેના બચાવ માટે કર્યું હોય, કોન્ટ્રાક્ટર because કઈ નહીં, આવી વાત છે.
અઠવાડિયા
અને એમના મધરની તો મરણ
એક અઠવાડિયાની અંદર આનું કંઈક એમિકેબલી સોલ્યુશન લાવીને કંઈક એને મળે એવી વ્યવસ્થા કરીએ, પણ એવી અમારી લાગણી માંગણી.
બેન, ચાર કોર્પોરેટર વોર્ડમાં ચૂંટાયેલા છે, એક સિંગલ કોર્પોરેટર મુલાકાત નથી લીધી બેન. તમે અને વોર્ડ લેવા આપણે બધા ઘરે ઘરે ફરીએ.
પોતાનો વોર્ડ છે એમનો.